મહેસાણામાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ત્રિશુલ દીક્ષા સમારોહ યોજાયો. મહેસાણા શહેરના મોટેરા ચાર રસ્તા નજીક આવેલા પ્રસિદ્ધ પવનસુત્ર હનુમાનજી મંદિર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના સંયુક્ત ઉપક્રમે ત્રિશુલ દીક્ષા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં અખિલ ભારતીય કેન્દ્રીય સહમંત્રી ધર્મ પ્રસાર શ્રી ધર્મેન્દ્ર ભાવાણી, કટોસણ રાજવી ઠાકોર સાહેબ શ્રી ધર્મપાલસિંહજી, પંચાયતી મહાનિર્વાણી અખાડાના પૂજ્ય મહંત શ્રી ગોપાલપુરીજી મહારાજ તેમજ ઉદાસીની અખાડા બડાના પૂજ્ય મહંત શ્રી લાલદાસજી મહારાજ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત પ્રાંત સહમંત્રી શ્રી હિતેશભાઈ ઠક્કર, પ્રાંત બજરંગ દળ સહયોગ શ્રી ભાવિનભાઈ પુરોહિત સહિત વિભાગ અને જિલ્લાના અનેક કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ ત્રિશુલ દીક્ષા સમારોહમાં મહેસાણા જિલ્લાના કુલ ચારસો એંસી હિન્દુ યુવાનોએ ત્રિશુલ દીક્ષા ગ્રહણ કરી હતી. કાર્યક્રમ દરમિયાન સત્સંગ આયામ દ્વારા શ્રીરામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા તિથિના નિમિત્તે ભજન કીર્તનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેના કારણે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. Online T V news reporter Farooq Memon સાથે સચિન ચૌધરી, મહેસાણા.